રુદ્રેશ ઉદલ, ચીફ ઓફિસર, નડિયાદ નગરપાલિકા.
હા, આજે અહીં શું સમસ્યા છે?
અહીંયા આજે બધી દુકાનો આવેલી છે
કઈ જગ્યાએ?
સરદાર પટેલ સ્ટેચ્યુ પાસે. એ દુકાનોમાં નીચેથી કાચ પાસ થાય છે. હવે જે તે સમયે દુકાનોની અંદર ગેપ રાખેલો હતો, જેથી અંદરનો કાચ સાફ કરી શકાય. હાલમાં બધાએ સ્લેબ ભરી અને ગેપ બંધ કરી દીધો છે, એટલે એ ગેપ ખોલાવી અને પાછું નીચેથી સફાઈ કરવી જરૂરી છે. એ માટે આ લોકોને આજે નોટિસ આપેલ છે.
હા, તમે કેટલા કેટલા વખતે નોટિસ આપેલી છે? આજે શું કાર્યવાહી કરો?
અમે અઠવાડિયા પહેલા બધાને સૂચના આપેલી હતી. એક દુકાનમાંથી અમે સફાઈ પણ કરાવેલી, પણ પછી વરસાદ વધારે થતા આગળ કાર્યવાહી ત્યારે નથી થઈ શકી. એટલે આજે અમે નોટિસ આપી અને બધી દુકાનોને ગેપ ખોલવાની સૂચના આપી છે.
આજે તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી?
આજે નોટિસ આપી અન્વયે અમે દુકાનના ગેપ ખોલી અને એમાં સફાઈની કાર્યવાહી કરાવશું.
કેટલા દિવસમાં ખાલી કરવાની?
આજને આજ કીધું છે બધાને.
પરેશ નાનવાની. દુકાનનું નામ શિવ બેકર. આથી આ લોકોએ આજે કાચ માટે આવેલા છે. અગાઉથી અમને નોટિસો આપી નથી, એક જ નોટિસ આપી છે જે જર્જરિત છે અને પાણી ફૂલ ફોર્સમાં આજ દિન સુધી જતેલું છે, કોઈ અડચણ રૂપ નથી. આ લોકોએ કંઈક બ્લોક કર્યું છે એટલે આ પાણી એકદમ વધારે ભરાઈ જાય છે. બાકી કાલ દિવસ સુધી પાણી જતેલું, કોઈ આમાં સમસ્યા નથી. આ લોકોએ દુકાનમાં બી હોલ પાડ્યું છે, તે વખતે પાણી જતેલું, એ અમને ચીફ ઓફિસરે જોયું છે મૌખિક. હવે આ લોકો એવું કહે છે દુકાનો ખાલી કરો, એટલે કેટલા દાડામાં સાહેબ અમને પાછી આપશે? અમારો એ મેઇન મંતવ્ય છે, કેટલા દાડામાં અમને પાછી આપશે? લખીને આપો, લખીને આપો. આટલા દાડામાં અમને 2 દાડામાં, 3 દાડા, અઠવાડિયાનો ટાઈમ આલો અને દુકાનો એવી ને એવી શું પરત કરવી એ આમનો વિષય છે. અને નુકસાન થાય તો પછી એની ભરપાઈ કોણ કરશે સાહેબ? લેખિત આપો. આ લોકોએ તો પેપરમાં લખાઈ દીધું આજની તારીખ સહી કરજો, એટલે આ લોકો તો ખાલી કરાવે, એવું કોઈ ખાલી થોડી કરાવે સાહેબ અમને? હા, બળજબરી. અને અમારા પરિવાર બધા એ બધા ક્યાં જઈશું સાહેબ?
બધા લોનું.
અંદર નગરપાલિકા દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે કાંસ જાય છે ને કાંસની સફાઈ કરવાની છે. એના માટે આગળ ઓલરેડી જે કાંસનો જે હોલ છે ને એ બ્લોક છે. કાલે અમે ચીફ ઓફિસરને મૌખિક જણાવ્યું હતું કે કાંસનો જે મેઇન હોલ છે એ તમે ક્લિયર કરો, ઓટોમેટિક એ થઈ જાય. અને બીજું, સાહેબે ગઈકાલે મૌખિક કહ્યું હતું ને આજે એના સંદર્ભમાં નોટિસ આજે પાઠવી છે, એટલે અમે તારીખ આજની મારીને રિસીવ કરી છે કે ભાઈ ખાલી ટેપ કરી અને અમે કાંસ સાફ કરીશું. તો અમે એવી રિક્વેસ્ટ છે કે ભાઈ ચીફ ઓફિસર શ્રી, નગરપાલિકાના પ્રમુખ શ્રી રાઇટિંગમાં એફિડેવિટ કરીને આપે કે ભાઈ ખાલી ટેપિંગ જ કરીએ છીએ અને ટેપિંગ જ કરવાના રહે. જો બીજું કશું નુકસાન થાય કે માલ મિલકત પડે તો તેની સંપૂર્ણ જવાબદારી નગરપાલિકાના હસ્તક રહેશે. અમને દુકાનદારોને નવી દુકાન બનાવીને આવવી પડશે, એની જવાબદારી એમના સિરે રહેશે. બાકી ટેપિંગ કરવાનું અને કાંસ સાફ કરીએ તો અમને બાકી તમે એવું કે એ લોકો કે ભાઈ અમે એ નહીં, ટેપિંગ કરવાનું આગળ બી અમને ટેપિંગનો સપોર્ટ કર્યો, ટેપિંગ કરવા દીધું.
દુકાનો ખાલી કેમ નહીં થાય? ટેપિંગ કરો, અમે સરકાર આપવા તૈયાર જ.
અને એવું હોય તો બિલ્ડિંગનું સ્ટ્રેન્થ અને સ્ટેબિલિટી સપોર્ટ કરાવડાવો તમે, એનું એ કરાવો, ટેસ્ટ કરાવડાવો.